અહીં વિશ્વનું ઊંચામાં ઊંચું પાંચસો ને ચાર ફૂટ એનું મા કુલદેવી મા ઉમિયાનું ખૂબ સુંદર મંદિર બનશે. અને આ જો શૈલેષભાઈ, આની વિશેષતા તમે જરા અહીંયા લાઈવ ચાલે છે તો તમે કહો.
અચ્છા, એવું છે. હા હા, જય ઉમિયાજી.
હા હા,
આની વિશેષતા એવું છે કે જગતજનની મા ઉમિયાનું વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું પાંચસો ચાર ફૂટ જગતજનની મા ઉમિયાનું મંદિર છે. પંદરસો ને એકાવન પિલર ધર્મસ્તંભ ઉપર આપણે આકાર લઈ રહ્યું છે.
વાહ,
અત્યારે હાલ મેં પંદરસો એકાવનના માતાજીનો રાફ્ટ ભરાઈ ગયો છે એકસો સોળ પિલરનો. અને અત્યારે હાલમાં જે આપણે રાફ્ટ ભરવા જઈ રહ્યા છે ને, જુઓ આ નીચે તમને દેખાશે કે ચોત્રીસ એમએમના સળિયા છે અને અંદરમાં સો ફૂટ હાઇટ છે.
હા,
આ જો અંદર તમને દેખાશે, આ સો ફૂટની નીચેની હાઇટ છે. હવે આની અંદરમાં કોન્ક્રીટ સિમેન્ટ નાખ નાખ જ કરવાનો છે. તો આવો જે સ્લેબ છે ને, આખો સ્લેબ આખો ભર સ્લેબ ભરાઈ જશે આ રહ્યો.
વાહ,
અને અત્યારે મેં પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસે આપણે વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે અને અઢાર હજાર કે એકવીસ હજાર ક્યુબિક ઘન મીટર, હા, એનો રાફ્ટ ભરવાનો છે વર્લ્ડ રેકોર્ડનો.
ઘન મીટર, હા, કોન્ક્રીટ, હા,
અને પાંચ સપ્ટેમ્બર આનો આપણે ટાર્ગેટ ભરવાનો છે.
વાહ,
એની અંદરમાં એકસો ને ત્રીસ પીએમ આવશે ગાડીઓ અને સત્તર પ્લાન્ટ આરઓસી પ્લાન્ટ આપણે આજુબાજુને હાયર કરી નાખ્યા છે અને એક સાથે રાફ્ટ ભરવાનો છે અહીંયા.
અચ્છા, વાહ, ખૂબ સુંદર.
આ એની મંદિરની વિશેષતા છે.
સાથે આપણી ટીમ બતાવી દો બધા.
હા,
જય ઉમિયા.
જય ઉમિયા. Thank you.
એ રાતમાં પેલો પણ સાથે લઈ લઈએ છે આપણે.
જો આ નીચેમાં જુઓ તમે, એ બધું, હા, બધું આ જે છે ને, આ બધું આ બધું કશું જ નહીં દેખાય.
એટલે આ લેવલ થઈ જશે.
આ જે
અહીં વિશ્વનું ઊંચામાં ઊંચું પાંચસો ને ચાર ફૂટ એનું મા કુલદેવી મા ઉમિયાનું ખૂબ સુંદર મંદિર બનશે. અને આ જો શૈલેષભાઈ, આની વિશેષતા તમે જરા અહીંયા લાઈવ ચાલે છે તો તમે કહો.
અચ્છા, એવું છે. હા હા, જય ઉમિયાજી.
હા હા,
આની વિશેષતા એવું છે કે જગતજનની મા ઉમિયાનું વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું પાંચસો ચાર ફૂટ જગતજનની મા ઉમિયાનું મંદિર છે. પંદરસો ને એકાવન પિલર ધર્મસ્તંભ ઉપર આપણે આકાર લઈ રહ્યું છે.
વાહ,
અત્યારે હાલ મેં પંદરસો એકાવનના માતાજીનો રાફ્ટ ભરાઈ ગયો છે એકસો સોળ પિલરનો. અને અત્યારે હાલમાં જે આપણે રાફ્ટ ભરવા જઈ રહ્યા છે ને, જુઓ આ નીચે તમને દેખાશે કે ચોત્રીસ એમએમના સળિયા છે અને અંદરમાં સો ફૂટ હાઇટ છે.
હા,
આ જો અંદર તમને દેખાશે, આ સો ફૂટની નીચેની હાઇટ છે. હવે આની અંદરમાં કોન્ક્રીટ સિમેન્ટ નાખ નાખ જ કરવાનો છે. તો આવો જે સ્લેબ છે ને, આખો સ્લેબ આખો ભર સ્લેબ ભરાઈ જશે આ રહ્યો.
વાહ,
અને અત્યારે મેં પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસે આપણે વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે અને અઢાર હજાર કે એકવીસ હજાર ક્યુબિક ઘન મીટર, હા, એનો રાફ્ટ ભરવાનો છે વર્લ્ડ રેકોર્ડનો.
ઘન મીટર, હા, કોન્ક્રીટ, હા,
અને પાંચ સપ્ટેમ્બર આનો આપણે ટાર્ગેટ ભરવાનો છે.
વાહ,
એની અંદરમાં એકસો ને ત્રીસ પીએમ આવશે ગાડીઓ અને સત્તર પ્લાન્ટ આરઓસી પ્લાન્ટ આપણે આજુબાજુને હાયર કરી નાખ્યા છે અને એક સાથે રાફ્ટ ભરવાનો છે અહીંયા.
અચ્છા, વાહ, ખૂબ સુંદર.
આ એની મંદિરની વિશેષતા છે.
સાથે આપણી ટીમ બતાવી દો બધા.
હા,
જય ઉમિયા.
જય ઉમિયા. Thank you.
એ રાતમાં પેલો પણ સાથે લઈ લઈએ છે આપણે.
જો આ નીચેમાં જુઓ તમે, એ બધું, હા, બધું આ જે છે ને, આ બધું આ બધું કશું જ નહીં દેખાય.
એટલે આ લેવલ થઈ જશે.
આ જે.